એક વિચાર આવ્યો. ધીરજને મેં કીધું તું કે મારું નામ તું ક્યાંય આપતો નહીં, કેતનભાઈ, કે આ બધું કરવા પાછળ કોણ છે એમ. પણ એણે થોડા ઈશારામાં બધું તો એ થોડું થોડું એણે કહી દીધું. મેં કીધું વળી કંઈક પેલું થઈ જશે, કારણ કે એમાં અમારે જવું નહોતું, એમાં અમારે જવું નહોતું કે આ ટીમ આગળ ને પેલું આ બધું અમારે એ વિષય પર જવું જ નહોતું ક્યારે. એટલે મેં કીધું વળી કંઈક સમાજમાં જુદો મેસેજ ન જાય એના માટે થઈ અને આપણે આ બધું ન કરતા આપણે ખરેખર જે કામ કરવું છે આપણે એ કરીએ. હવે જે વિષય અમારો એ જ છે, હમણાં જેમ સાગરે કીધું, હેરીએ કીધું, અહીંયા બીજા બે ત્રણ છોકરાઓએ પણ કીધું. થોડાક આ પહેલી જ મિટિંગ છે. હવે તમને લાગે છે આ બીજી મિટિંગ કરવી છે? આપણે કરવી છે ને, અને આગળ ચલાવવું છે ને? હા કે ના? બરાબર. કારણ કે મણિભાઈએ કીધું એમ આપણે આજે કદાચ સિત્તેર એસી હતા, કાલે આપણે દોઢસો બસો થશું. આ લોકોને પીઠબળ પૂરું પાડવું છે આપણે, આ ત્રણેય યુવાનોને. અમારું જે થિંક છે કે એ આપણા છોકરાઓ જેને કંઈક કરવું છે જીવનમાં, એને કેવી રીતે અમે ઉપયોગી થઈ શકીએ, પૈસાની રીતે, બીજી રીતે. હવે જે આપણે બીએનઆઈ પણ ચાલી છે, એટલે એવી રીતે પણ એક કામ કરવું છે આપણે કે જેથી કરીને અંદર અંદર કામ થઈ શકે, બીજા વિશ્વથી કનેક્ટ આપણે થઈ શકીએ. ગમે એમ કરીને પૈસા કમાવા છે, પણ સાથે સાથે એ બી ધ્યાન રાખવું છે, જેમ હેરીએ કીધું કે કોઈ ફાસ્ટમાં, એટલે કોઈ સટ્ટો રમીને કે કોઈ ખોટા કામ કરીને એવા પણ નથી કમાવા. ધીરજપૂર્વક આગળ વધવું છે આપણે. જે તકલીફો છે ને, આજે અમે હમણાં અમરસિંહભાઈ જતા રહ્યા, મણિભાઈ બી લોકોને પૂછતા હતા કે તમારું દાખલા તરીકે આ છોકરો આપણો છે, બત્રીસ વર્ષનો કેમ થઈ ગયો? આ છોકરા, એનું નામ શું? જીલ. એમાં શું કમી છે? કાંઈ જ કમી નથી. આપણા છોકરાઓમાં કઈ કમી છે? કોઈ જ કમી નથી. દેખાવડો છે, ઇંગ્લિશ બોલે છે, બધું બરોબર છે, પૈસા કમાય છે, સિંગર છે, પણ છતાંય બત્રીસ વર્ષના થઈ ગયા છે. મારો એક ભાઈ છે, એન્જિનિયર છે, મારા કાકાનો દીકરો છે, પચાસ લાખનું પેકેજ છે એને કેટલું. પછી એણે બોરીવલીમાં ટુ બીએચકે નો ફ્લેટ લીધો પોતાના ઘરનો. એને લગભગ પાંચ સાત વર્ષ થઈ ગયા. એનો બીજો બીજો ભાઈ, મારા બીજા નંબરનો કાકાનો છોકરો ડોક્ટર છે, બીડીએસ છે.
તો એ છોકરાઓને પણ છોકરીઓ નથી મળતી. તો શું કારણ છે? પહેલા એમ હતું કે આપણે આપણો ઘરનો ફ્લેટ હોય તો જ આપણને છોકરીઓ મળે, આપણે પૈસાવાળા હોઈએ તો જ મળે. આ બધી એક મનમાં ફિટ છે બધાને એમ. પછી આપણે સમજો હવે એ છોકરા આજે પચાસ લાખનું પેકેજ છે ને પોતાનું ઘર છે તો પણ નથી, તો શું તકલીફ છે? આ બધી તકલીફોને આપણે એ ગોતવી છે. એક એક લગ્ન વિષય થઈ ગયો. હવે મૂળ એનું બધાનું કારણ જે છે એ પૈસો. અગર આપણે પૈસો કમાશું તો ફ્લેટ લઈ શકશું. જે છોકરીઓને આજની લાઈફસ્ટાઈલ જુએ છે, ફરવા જુએ છે, સારા કપડાં પહેરવા જુએ છે, સારી જગ્યાએ બધું રહેન સહેન બધું ક્યારે બધું થાય કે અગર આપણે પૈસા કમાઈએ તો. એટલે આપણે મૂળ એની જડ પકડી છે હમણાં આજનો વિષય જે છે કે આપણે પૈસા, આપણી આવક કેમ વધે. આજે દાખલા તરીકે આપણે વર્ષમાં પાંચ લાખ કમાતા હોઈએ તો દસ લાખ કેમ થાય, દસ લાખ જે કમાતો છે તો એના વીસ લાખ કેમ થાય? તો એ તો પછી ફાસ્ટ પ્રોસેસ છે એની. જેમ આ બે ભાઈઓએ કીધેલું કે ભાઈ અમે આટલા એક લિમિટ સુધી પહોંચી આવ્યા છીએ, પણ હજી અમારે લિમિટને ક્રોસ કરવી છે. એ લિમિટ ક્રોસ કરીને એનથી બી આગળ વધવું છે, તો બધું ઓટોમેટિક બધું થઈ જશે. તો એના માટે આજે આપણે મળ્યા છીએ, બધાના વિચારો આપણે જાણી લીધા છે. હવે એ વિચારોને જાણ્યા પછી અમે લોકો બેસશું, પાછી એક નવું કંઈક લઈને આવશું, કેવી રીતે શું કરવું એ કમિટીની નિર્માણ કરશું. બધા પોતપોતાના વિચારો આજે રજૂ કર્યા, હજી કોઈકના મગજમાં આજે આવ્યા, જાણીએ શું થવાનું છે એ જોઈ લઈએ, પછી જ કહેશું એમ. સારા ઘરના પણ આવ્યો છે, આ ટાઈમવાળાનો છોકરો છે જો, એ પણ આજે આવ્યો છે, કન્સ્ટ્રક્શન ફિલ્ડમાં છે એ લોકો પણ. એટલે આજે આપણે મળ્યા, બધાના વિચારો જાણી લીધા છે. હવે એમનાથી જે માપી કરીને અમે આગળ વધશું કે શું કરવું છે. બીજું લગ્ન વિષયની થઈ, પણ હવે જીવન કેવી રીતે જીવવું, હું મારા ઉપરથી તમને ઉદાહરણ આપું છું. મારા ઘરથી બે ત્રણ મિનિટમાં હું પૂરું કરી નાખીશ, કારણ કે હવે બે વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. અમે લોકો છે ને, મારા બે છોકરાઓ છે, આ સાગર મોટો છે, એનાથી સૂરજ નાનો છે. પેલા એટલે દસ હજાર ફૂટનું શોરૂમ ચલાવે છે બોરીવલી લિંક રોડ પર. એની ઉંમર કેટલી હશે?
સાગરની ઉંમર કેટલી છે? થર્ટી ટુ, એટલે એનાથી નાનો હશે, બરાબર છે? સાત વર્ષ થયા એ દસ હજાર ફૂટનું શોરૂમ ચલાવી રહ્યો છે. એના લગ્ન થયા ને એના બીજા દિવસથી એને ચાવી આપી દીધી મેં કે આ દુકાન તારે ચલાવવાની છે. કોઈ જાતનું એની પાસે નોલેજ નહોતું કે આ સોફો ક્યાંથી ખરીદી કરવો, આ કર્ટન ક્યાંથી લઈ આવવા, આ જે કાંઈ ફર્નિચરથી લાગતી વળગતી વસ્તુ ક્યાંથી લઈ આવી, કોઈ ખબર નહોતું. અને મેં એને કોઈ જાતનો સપોર્ટ કર્યો નથી, સિવાય એને પૈસા લગાવી દીધા. બે કરોડ રૂપિયા મેં એને લગાવી દીધા. કેટલા? બે કરોડ રૂપિયા લગાવી દીધા. મેં કીધું આનું વ્યાજે તારે ભરવાનું છે. તેણે વ્યાજે બધું ભર્યું. એ પૈસા બે કરોડના એને એક કરોડ રૂપિયા માઇનસ કરી, એટલે ચૂકવી નાખ્યા. અને દર વર્ષે મને એક કરોડ રૂપિયા કમાવીને આપે છે. કેટલા? દર વર્ષે મને, મણિભાઈ, હું આ ખોટું નથી કહેતો, જે છે મારા છોકરાઓ છે એટલે એવું નહીં, સત્ય હકીકત કહું છું. એ શોપનું મને પાંચ લાખ રૂપિયા ભાડું આવતું હતું. એ પાંચ લાખ રૂપિયા ભાડા મારા પપ્પાએ કીધું કે આપણે છોકરાઓને દુકાને બેસાડી દે. કોણે કીધું? મારા પપ્પાએ. કેમ કીધું? કે એમને ખબર છે કે ફ્યુચર છોકરાઓનું ક્યાં છે. કારણ કે જનરલી આપણા બાપ દાદાઓ શું કે કે આપણો ધંધો કરો, બિઝનેસ કરો. પછી સાગરને મેં એ સમયે કીધું કે તું પણ ત્યાં જોઈન્ટ થઈ જા. એણે મારી વાત રાખવા માટે થઈને જોઈન્ટ થઈ ગયો. બે ભાઈઓ ત્યાં જોઈન્ટ થઈ ગયા. પણ સાગરના મનમાં કંઈક બીજું ચાલતું હતું કે નહીં, મારે આ બંધિયારું જીવન નથી જીવવું અને મારે કંઈક જુદું કરવું છે. તો મેં મારા કે પપ્પા, મારે તમારી લાઈન, કન્સ્ટ્રક્શન લાઈનમાં જોડાવવું છે. તો એ મારા સાથે જોડાઈ ગયો. પણ કોઈ પણ પપ્પા, એટલે અમારી લાઈન છે ને થોડી ટફ લાઈન છે, ઊંચક નીચક આવી જાય જીવનમાં, ક્યારેક માઇનસમાં ચાલ્યા જઈએ, ગડબડ થઈ જાય. એટલે કોઈ પણ બાપ એમ નહીં ઈચ્છે કે પોતાનો છોકરો છે ને પાછી આ લાઈનમાં આવી જાય, સ્ટ્રેસમાં આવી જાય. એટલે મેં એનાથી લિટરલી ઝઘડો કર્યો. મેં કીધું છે ને તારે તું મારી વાત માનતો નથી અને મારે આ તને આ લાઈનમાં શાંતિથી જીવન તું જીવે એવું હું ઈચ્છી રહ્યો છું. તો નહીં કે પપ્પા, મારે તો આ જ કરવું છે. તો અમે લોકોએ બોરીવલી અને બધી જગ્યાએ લગભગ અમે ચોવીસ બિલ્ડિંગો પૂરી કરીને લોકોને સાતસો ફ્લેટોના પઝેશન ઓસી વિથ ઓસી આપી દીધા છે. એકાદ બિલ્ડિંગ બાકી હશે અને હવે બીજા બી ઘણા પ્રોસેસમાં એ સાગર કરી રહ્યો છે કામ. આ બે છોકરા, એને સાગરને દસ વર્ષ થઈ ગયા, અગિયારમું વર્ષ ચાલે છે લગ્ન જીવનને. એને એની એક બેબી છે છ વર્ષની, મારી પોતરી છે. અને અમે દસ જણા એક જ ફેમિલીમાં એક જ છત નીચે રહીએ છીએ. રહે કોઈ આજે? આજની એની વાઈફ છે ને ડૉક્ટર છે, નાના છોકરાની વાઈફ પણ ડૉક્ટર છે. મારા મમ્મી પપ્પા મારી સાથે રહે છે. હું શું કામ આ કહી રહ્યો છું કે સંયુક્ત ફેમિલીમાં આજે પણ આપણે રહી શકીએ છીએ. સંયુક્ત ફેમિલીમાં આજે આપણે રહી શકીએ છીએ, એના દુષ્પરિણામ શું કાંઈ ના આવે કે આજે આપણે એક ફેમિલી આ જમાનામાં કોઈ ઉદાહરણ આપી શકે કે દસ જણા એક છત્ર નીચે રહે? જ્યારે અમારી કેપેસિટી છે કે હું આ બેઉને ફ્લેટ અલગ આપી શકું છું, પણ છતાંય અમારી કોઈ બેઉમાંથી એકે વહુએ ક્યારે એમ કીધું નથી કે પપ્પા અમને અલગ કરીને આપો. નથી બે દેરાણી જેઠાણી ક્યારે ઝઘડતી. મારા મમ્મી પપ્પા છે, બધાની અમે સાથે મળીને સેવા કરીએ છીએ. આ હું શું કામ કહી રહ્યો છું, ખુલ્લેઆમ કેમ કહી રહ્યો છું? જનરલી પોતાની ઘરની વાતો કોઈ કરે નહીં. હું શું કામ કે આ બધી લોકોને ખબર પડે કે આજે આપણે જે વિભાજિત ફેમિલી થઈ ગયું છે એના કારણે આજે ઘણા બધા ડિસ્ટર્બન્સ જીવનમાં આવી ગયા. કોઈ કહેવાવાળું નથી. વડીલ હોય ને તો આપણને એમ લાગે કે આ લોકો કચકચ કરે છે. દાદા હોય તો આજે સીસીટીવી કેમેરા છે એ આપણા ઘરના, બીજી ભાષામાં તમે અગર મોડા જશો ને ઘરે તો કોણ પૂછશે તમને? ઘરવાળી તો તમને સપોર્ટ કરશે, કારણ કે એને એ જુએ છે, અથવા ઘરવાળીને ઘરવાળો સપોર્ટ કરશે કે એને જુએ કે આપણે બે સરખા હશું તો આપણે કોઈ કોઈને કોઈ કહેશે જ નહીં. રાત્રે ગમે ત્યાં ક્લબ લાઈફ કે આજે બધું વધ્યું એનું કારણ શું? મુખ્ય કારણ એનું એ છે કે આપણે વિભાજિત થઈ ગયા. સંયુક્ત ફેમિલી પરિવાર તૂટતો ગયો. કાકા મામા જે બધા સાથે બેસતા હતા ને એક પાણા ઉપર, આજે આદિત્ય બિરલા છે ને એ લોકો સાડા આઠ વાગે બધા એક ટેબલ પર જમે છે મણિભાઈ. અને જમતા પહેલા બધાને સૂચના છે કે મોબાઈલ બારે મૂકીને આવવાનું અને એક ટેબલ ઉપર એક કલાક. આજે મારી ઘરવાળીનો ફોન આવી ગયો, ક્યાં છો? કે આવું છું દસ પંદર મિનિટમાં. એટલે જમવાનો ટાઈમ થઈ ગયો ને, એટલે એને ફોન કર્યો કે તમે જમી લીધું કે શું કર્યું એમ. એટલે હું આ વિશેષ શું કામ કહી રહ્યો છું બધું કે આ જ વસ્તુ તકલીફો જે હું કહી રહ્યો છું ને એ જ સમાજમાં તકલીફો છે. કેતનભાઈ, આજની છોકરીઓ ભણે, આજે મારી મોટી વહુ છે એ ભણેલી છે, ડોક્ટર છે, ઘરનું કામ કરે છે, દાદા દાદીને સાચવે છે, પોતાની છોકરીને સાચવે છે. નાની છે એ પણ એક દિલ્હીની કંપનીમાં કામ કરી રહી છે અને સાઠ થી સિત્તેર હજાર રૂપિયા દર મહિને આવે છે નાની વહુને. છતાં પણ બાળકને સાચવે છે, પોતાના ઘરવાળાને સાચવે છે, દાદા દાદીને સાચવે છે.
તો થઈ શકે એમ છે ને. આજને આજ અમે બી આજ યુગમાં જીવીએ છીએ ને. તમારા લોકોનો આમાંથી ઘણા બધા હજી હવે યુવાનો થઈને લગ્ન કરીને તમે પોતાના લગ્ન જીવન સ્ટાર્ટ કરવાના હશો, તો આ બધા પ્રોબ્લેમ્સ આવવાના છે. આપણે ધંધાની વાતો કરી લીધી, થોડીક આ બી વાતો કરી લઈએ, કારણ કે હવે હું ધીરજને ને અમે કેતનને ને અમે તમે બેસવાના છીએ આ વિષય ઉપર. હું એમને હજી એક નવો વિષય આપવાનો છું કે તમે આ વિષય ઉપર આપણે કરવાનું છે. પછી દેશ દુનિયાની વાત આવે કે આપણે પૈસા કમાઈ લેશું, બધું કમાઈ લેશું, પણ હિન્દુ સંસ્કૃતિને અગર ભૂલી જશું તો વિધર્મીઓ એટલા બધા વધી જશે. હમણાં કલ્ચર શું થયું છે, અમે ચાર બેન ભાઈઓ હતા તો મારા બે થયા, મારા બેના એની એક જ છોકરી છે. આ પણ એક બહુ મોટો ગંભીર વિષય છે કેતનભાઈ. આપણી છોકરીઓ કે છોકરાઓ, આપણે ખાલી છોકરીઓને જ દોષ આપીએ છીએ, પણ આપણે ક્યાંક આપણા છોકરાઓનોય દોષ હશે આમાં. આપણે આજે પચાસ હજાર પંચાવન હજાર છીએ, એ પંચાવનમાંથી લાખ થવું છે આપણે, પચીસ હજાર નથી થવું. એ વિષય આપણે બહુ મોટો ગંભીર છે, એ વિષય આપણે આવશું, લઈ આવશું કે આ આજે આ સમસ્યાઓ તો આપણે કરી કે ભાઈ પૈસા કેમ કમાશું, પણ પછી કોના માટે કમાવશું પૈસા, એ થઈ જશે પચીસ વર્ષ પછી. પચીસ વર્ષ પછી હેરી એમ થશે કે પૈસા કોના માટે કમાશું, કારણ કે હશે જ નહીં કોઈ ખાવા વાળું. તો મણિભાઈ, સાચી વાત કે ખોટી વાત?
એવું જ છે ને, સો
કોઈ હશે જ નહીં. આજે એક છોકરી અહીંયા આવી, શું કીધું એણે, મને લગ્નમાં ઇન્ટરેસ્ટ જ નથી. આપણે એનો વિષય નથી કરવો, પણ કેમ એને કેમ એવો વિચાર આવે છે, એ બી એક મોટું કારણ છે ને. એની અગર એને એકલ એને શાંતિથી સાંભળશું ને તો એ કંઈક ને કંઈક જરૂર એ પાછળ સો ટકા હશે.
રહસ્ય છે.
આપણી છોકરીઓ ડિલિવરીઓ કરતી નથી એનું કારણ શું છે? એને પહેલે દિવસથી એ સમજાવવામાં આવે છે કે આ પ્રોસેસ છે ને બહુ જ આમ કંટાળાજનક છે, પીડાદાયક છે, એટલે એ બીજી છોકરા છોકરી કરવાનો વિચાર જ ન કરે કોઈ દિવસ. અને એક તો ખરાબ નહીં લગાડતા, અહીંયા જેટલી મહિલાઓ બેઠી છે એને એક તો એ મગજમાં બેસાડી દેવામાં આવે છે કે અગર આપણે બાળકોને જન્મ આપીએ છીએ, બહુ મોટું જંગ જીતવાનું કામ કરીએ છીએ. આપણી મમ્મીઓ હતી ને કે આપણી દાદીઓ હતી, એ બધી છેલ્લા દિવસ સુધી કામ કરતી હતી. આ પહેલા દિવસે જ ફોટો આમ કઢાવવાનું હતું જ નહીં કોઈ દિવસ. આ જનરલ પ્રોસેસ છે. આ કુદરતનું જે કાંઈ છે, ચોર્યાસી લાખ યોનિઓ જે ભગવાને અહીંયા પૃથ્વી ઉપર અવતાર કરેલું છે, એમાં બધાનું આ પ્રોસેસ છે.
તો એ વિષય આજે નથી કરવો, પછી આપણે કરશું નિરાતે ક્યારેક એ વિષય ઉપર. પણ એ પણ એક જ્વલંત વિષય છે અને બહુ જ દુખતી નસનો વિષય છે. આ જ્યારે પણ અમે કાઢશું એ તકલીફવાળો વિષય છે. અમે કદાચ સોની અપેક્ષા રાખશું તો દસ જ આવશે એમાં, કારણ કે આ બહુ સળગતો વિષય છે.
તીખા વિષય કાઢવાના જ નહીં.
ધન્યવાદ. આજે તમે બધા અહીં પધાર્યા. વિપુલ ચાપસી છેડા જે આજે એ જે વિડીયો શૂટિંગ કરી રહ્યા છે, એમને પણ ગઈકાલે ફોન કરીને ધીરજભાઈએ કીધું કે તમે આવજો, એનો પણ ધન્યવાદ છે.
વિડીયો
અમારો વિનોદ, એનો પણ બહુ ધન્યવાદ છે. અને તમારા ત્રણેયનો વિશેષ આભાર, ધીરજભાઈ, કેતનભાઈ, અમિતભાઈ ને અમારા હિનાબેન બી સવારથી આવીને બેઠા છે, એમનો પણ ધન્યવાદ. હેરીનો અને મયુરનો પણ ખાસ ધન્યવાદ કે તમે બધા અહીં પધાર્યા, આ બધી વસ્તુઓને શાંતિથી સાંભળી. મણિભાઈનો પણ ખૂબ આભાર કે મણિભાઈ એમના જીવનમાં ખૂબ વ્યસ્ત છે, ખૂબ મોટું કારોબાર છે, પણ તમે જુઓ શાંતિથી બેઠા છે, એમને કોઈ ઉતાવળ નથી એમ.
ફોન આવી ગયો.
એટલે એમનો પણ
હમણાં હમણાં મારે મુરજી કાકા આવવાના, સાડા બાર વાગે અમારો પ્રોગ્રામ હતો
ઘરવાળાનો ફોન આવી ગયો કે ભાઈ ઘરે.
હા, તો બધાનો વિશેષ આભાર છે.
સોસાયટીમાં, સન્માનમાં અમારે બપોરે.
અને હું ધીરજભાઈને કહીશ જે આની પૂર્ણાહુતિ કરો તમે.